સખી, સાચું કહો, ક્યારે અરીસામાં તમે છેલ્લે જોયું છે ને વિચાર્યું છે કે હું પત્ની છું, માં છું, પુત્રવધુ છું, પણ આ બધાની બહાર હું કોણ છું? આજ તો મધ્ય જીવનનું સત્ય છે કે આપણે આપીએ છીએ, સંભાળીએ છીએ, જવાબદારી ઉઠાવીએ છીએ અને ધીમે ધીમે આપણે પોતાની જાતને ભૂલી જઈએ છીએ. પણ આજે સાંભળો કે મધ્યજીવન એ અંત નથી, એ તો એક પવિત્ર નવી શરૂઆત છે. અને આ નવી શરૂઆત માત્ર ફરજો વિશે નથી, એ છે તમારી પોતાની લાગણીઓ માટે જવાબદારી લેવાનો સમય, તમારી જરૂરિયાતો, તમારો અવાજ, તમારો આનંદ. અને એટલે જ હું એક ખાસ Webinar લઈને આવી રહી છું, મધ્યજીવન – માત્ર ભૂમિકાઓ નહીં, નવી ઓળખનો આરંભ. અને એ થવા જઈ રહ્યું છે 19 સપ્ટેમ્બર, શુક્રવારે સાંજે 4થી 6. આ આત્મીય સત્ર એક તક છે ફરીથી થોભવાની, વિચારવાની અને પોતાને પાછા મેળવવાની. જોડાવા અને વધુ વિગતો માટે કેપ્શન ચેક કરો. ચાલો, તમારી અંદરની સાચી એ તમેને જીવંત કરીએ.